હેલો ફ્રેન્ડ્સ, આપણે યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Probation Officer તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET તેમજ TET, TAT અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના અગત્યના જે પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. તેમજ GSET બે હજાર પચીસની જે આવનારી પરીક્ષા છે તો એવા મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે આ સિરીઝ અગત્યની સાબિત થશે. આ વિડીયો નંબર ત્રણ છે, એટલે અગાઉના બે વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. ટી ટ્વેન્ટી પ્રશ્ન એટલે કે ટોપ ટ્વેન્ટી જે મનોવિજ્ઞાનના ખૂબ જ અગત્યના પ્રશ્ન છે તો એની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પ્રશ્ન છે, સંમિલિત મૂલ્યકરણની તુલકની રચના કોણે કરી હતી? અગત્યનો પ્રશ્ન છે, સંમિલિત મૂલ્યકરણની તુલક રચના કોણે કરી હતી? ઓપ્શન એ લિફર્ટ દ્વારા, ઓપ્શન બી થર્સ્ટોન દ્વારા, ઓપ્શન સી બોગાર્ટ્સ દ્વારા અને ઓપ્શન ડી પાવલો દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ સંમિલિત મૂલ્યકરણની તુલકની રચના ગિલફર્ડ દ્વારા કરવામાં આવી હતી. તો અગત્યનો પ્રશ્ન છે, યાદ રાખવાનું છે, સંમિલિત મૂલ્યકરણની તુલકની રચના લીફ લિફર્ટ દ્વારા કરવામાં આવી હતી, તો આ યાદ રાખવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વારંવાર હાથ ધોયા કરવાના આવતા વિચારો કઈ વિકૃતિ ગણાય છે? આ પણ અગત્યનો પ્રશ્ન છે કે વારંવાર હાથ ધોયા કરવા એ અંગે વિચારો આવે છે એ કઈ વિકૃતિ કહેવાય છે? ઓપ્શન એ મનોદશાની વિકૃતિ, ઓપ્શન બી પરિસ્થિતિજન્ય વિકૃતિ, ઓપ્શન સી ખિન્નતા સંબંધિત વિકૃતિ અને ઓપ્શન ડી અનિવાર્ય વિચાર દબાણ વિકૃતિ. તો સાચો જવાબ આવે છે અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ, એટલે કે ઓપ્શન ડી જવાબ આવે છે કે વારંવાર હાથ ધોયા કરવા એ અંગેના જે વિચારો આવે છે એ કઈ વિકૃતિ કહેવાય છે? તો અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ કહેવામાં આવે છે. એટલે કે વ્યક્તિને કોઈ એકની એક પ્રવૃત્તિ હોય તો વારંવાર એ પ્રવૃત્તિ કરવાના વિચારો આવે છે. ફોર એક્ઝામ્પલ, ઘરમાં તાળું માર્યું હોય, લોક કર્યું હોય, છતાં વ્યક્તિને વિચાર આવે છે કે તાળું માર્યું છે યા લોક કર્યું છે કે નહીં, તો વારંવાર ચેક કરવા જાય છે, તો એને શું કહેવામાં આવે છે? અનિવાર્ય ક્રિયા દબાણ વિકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વાવાઝોડા, પાણી, ઊંચી જગ્યાના ભયનો સમાવેશ કયા પ્રકારના ભયમાં થાય છે? એટલે કે વાવાઝોડાની બીક લાગવી, પાણીની બીક લાગવી, ઊંચી જગ્યાના ભયનો સમાવેશ કઈ પ્રકારના ભયમાં થાય છે? આ પણ અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ ઈજા સંબંધિત ભય, ઓપ્શન બી પ્રાણી સાથે સંકળાયેલા ભય, ઓપ્શન સી પરિસ્થિતિજન્ય વિકૃતિ અને ઓપ્શન ડી નૈસર્ગિક પર્યાવરણ સાથે સંબંધિત વિકૃતિ ભય. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી નૈસર્ગિક પર્યાવરણ સાથે સંબંધિત વિકૃતિ ભય જોવા મળે છે. એટલે કે વાવાઝોડાની બીક લાગવી, પાણીની, ઊંચી જગ્યાનો ભય લાગવો, તો એ કયા પ્રકારનો ભય કહેવાય છે? તો નૈસર્ગિક પર્યાવરણ સાથે સંબંધિત વિકૃતિ ભય, એટલે કે કુદરતી પર્યાવરણ સાથે સંબંધિત વિકૃતિ ભય તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, વિસંવેદનીકરણ કરતા સંપૂર્ણ વિપરીત પદ્ધતિ કઈ છે? ઓપ્શન એ સ્વાનુભૂતિ, ઓપ્શન બી પ્રતીક વિનિમય, ઓપ્શન સી વિસ્ફોટ ઉપચાર અને ઓપ્શન ડી જૈવ પ્રતિપુષ્ટિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી વિસ્ફોટ ઉપચાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વિસંવેદનીકરણ કરતા સંપૂર્ણ વિપરીત એટલે કે વિરુદ્ધ પદ્ધતિ છે વિસ્ફોટ ઉપચાર પદ્ધતિ. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે વ્યવસાયિક રીતે મગજ મગજના ખંડની વાઢકાપની પદ્ધતિ વાઢકાપની શરૂઆત કરી હતી? એટલે કે કોના દ્વારા વ્યવસાયિક રીતે મગજના ખંડની વાઢકાપની શરૂઆત કરી હતી? એટલે કે મગજના ભાગમાં ઓપરેશન અથવા તો વાઢકામ જે આપણે ઓપરેશન કહી કહી શકીએ, તો એની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? Option A Moniz, option B Freud, option C Stein, option D Landis. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ મોનિસ દ્વારા વ્યવસાયિક રીતે મગજના ખંડની વાઢકામની શરૂઆત કરવામાં આવી હતી. એટલે કે ઓપરેશન દ્વારા મગજના અમુક ભાગોને કાઢી નાખવામાં આવે છે, તો મોનિસ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયું પ્રદૂષણ ધ્યાનની એકાગ્રતા પર અસર કરે છે? ઓપ્શન એ ભીડ, ઓપ્શન બી ઘોંઘાટ, ઓપ્શન સી ગીચતા અને ઓપ્શન ડી હવા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી ઘોંઘાટ જે છે એ પ્રદૂષણ ધ્યાનની એકાગ્રતા પર અસર કરે છે, એટલે કે ધ્યાન આપવામાં પ્રોબ્લેમ કરે છે. તો ઘોંઘાટ જે છે, તો વાતાવરણમાં ઘોંઘાટ હોય તો એના કારણે વ્યક્તિ પ્રોપર ધ્યાન આપી શકતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયો દેશ પૃથ્વી પરની વ્યવસાયિક ઉર્જામાંથી પચીસ ટકા ઉર્જા વાપરે છે? Option A America, option B Bharat, option C Russia અને ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. તો સાચો જવાબ આવે છે અમેરિકા જે છે એ પૃથ્વી પરની વ્યવસાયિક ઉર્જામાંથી પચીસ ટકા ઉર્જા વાપરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એકવીસોની સાલમાં પૃથ્વી પરની સપાટી પર સરેરાશ કેટલી ડિગ્રી ફેરનહીટ હવાનું તાપમાન વધી શકે છે? ઓપ્શન એ બે પોઈન્ટ પાંચ, ઓપ્શન બી ત્રણ પોઈન્ટ પાંચ, ઓપ્શન સી ચાર પોઈન્ટ પાંચ અને ઓપ્શન ડી પાંચ પોઈન્ટ પાંચ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રી ફેરનહીટ જેટલું તાપમાન વધી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોણે વ્યવસ્થાપકો માટેની દસ ભૂમિકાઓ તારવી છે? Option A Mintzberg, option B Katz અને કાહન, ઓપ્શન સી કર્ટ લેવિન અને ઓપ્શન ડી બ્રોનર ફેન બ્રેનર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ મિટ્સબર્ગ દ્વારા વ્યવસ્થાપકો માટેની દસ ભૂમિકાઓ તારવી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ સમસ્યા તુલનાત્મક આર્થિક ખ્યાલ છે? ઓપ્શન એ ગરીબાઈ, ઓપ્શન બી શહેરીકરણ, ઓપ્શન સી વંચિતતા અને ઓપ્શન ડી સામાજિક ગેરલાભ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ ગરીબાઈ જે છે એ સમસ્યા તુલનાત્મક આર્થિક ખ્યાલ છે, એટલે કે ગરીબાઈ સાચો જવાબ આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી ત્રીજી કક્ષાની સામાજિક સમસ્યા કઈ છે? ઓપ્શન એ કુસમાયોજન, ઓપ્શન બી ગંદા વ્યવસાયો, ઓપ્શન સી બાળ ગુનેગારી અને ઓપ્શન ડી ગરીબાઈ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી બાળ ગુનેગારી જે છે એ ત્રીજી કક્ષાની સામાજિક સમસ્યા છે, એટલે કે જે ત્રીજી કક્ષાની સામાજિક સમસ્યા છે તો એ બાળ ગુનેગારી આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોવિજ્ઞાનીઓના મત મુજબ મુલાકાત વિશેના પચાસ ટકા નિર્ણયો ક્યારે લેવાઈ જાય છે? ઓપ્શન એ મુલાકાતના અંતે, ઓપ્શન બી પ્રથમ આઠ મિનિટે, ઓપ્શન સી પછીની પંદર મિનિટે અને ઓપ્શન ડી પ્રથમ આઠ સેકન્ડમાં. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી પ્રથમ આઠ સેકન્ડમાં મુલાકાત વિશેના પચાસ ટકા નિર્ણયો લેવાઈ જાય છે. તો આ યાદ રાખવાનું છે, પ્રથમ આઠ મિનિટની અંદર જે છે તો મુલાકાત અંગેના જે પ્રશ્ન નિર્ણયો છે તો એ લેવાઈ જતા હોય છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, બે ચલ વચ્ચેના સંબંધને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સહસંબંધ, ઓપ્શન બી મધ્યસ્થ, ઓપ્શન સી મધ્યક અને ઓપ્શન ડી પ્રમાણ વિચલન. તો સાચો જવાબ આવે છે સહસંબંધ, એટલે કે કોરિલેશન કહેવામાં આવે છે, એટલે કે બે ચલ વચ્ચેનો જે સંબંધ છે તો એને શું કહેવામાં આવે છે? સહસંબંધ કહેવામાં આવે છે, કોરિલેશન કહેવામાં આવે છે. તો સહસંબંધ માઇનસ એકથી પ્લસ એકની વચ્ચે જોવા મળે છે. માઇનસ એક બાજુનો જો જવાબ આવે તો એને ઋણ સહસંબંધ કહેવામાં આવે છે અને પ્લસ એક બાજુનો જો જવાબ આવે ઝીરોથી પ્લસ એક બાજુ તો એને ધન ઋણ ધન સહસંબંધ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રાપ્તાંકોના સરવાળાનું પ્રતીક કયું છે? Option A N, option B F, option C sigma X અને ઓપ્શન ડી એક્સ. તો પ્રાપ્તાંકોનો સરવાળો, પ્રાપ્તાંકોનો સરવાળો જો જે હોય તો એને સિગ્મા અને પ્રાપ્તાંક છે એટલે એક્સ કહેવામાં આવે છે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સિગ્મા એક્સ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય છે? આ પણ અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ ભાષાકીય બુદ્ધિ, ઓપ્શન બી સાંગીતિક બુદ્ધિ, ઓપ્શન સી અવકાશીય બુદ્ધિ અને ઓપ્શન ડી નૈસર્ગિક બુદ્ધિ. તો લેખકોમાં જે બુદ્ધિ વધુ જોવા મળે છે તો એ ભાષાકીય બુદ્ધિ વધારે જોવા મળે છે, એટલે કે સાચો જવાબ ઓપ્શન એ આવે છે. લેખકોમાં ભાષાકીય બુદ્ધિનું પ્રમાણ વધારે જોવા મળે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે રચેલી અશાબ્દિક બુદ્ધિ કસોટી વિખ્યાત છે? ઓપ્શન એ બીને અને સાયમન, ઓપ્શન બી રેવન દ્વારા, ઓપ્શન સી રાઇસે દ્વારા અને ઓપ્શન ડી વેક્સલર દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી રેવન દ્વારા રચાયેલી મનોવૈજ્ઞાનિક કસોટી જે છે એ અશાબ્દિક બુદ્ધિ કસોટી માટેની પ્રખ્યાત છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી રેવન આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરના અંગોના સુમેળભર્યા હલનચલનો કરવા અને તેમની દક્ષતા કેળવવા કયા પ્રકારની બુદ્ધિની જરૂર પડે છે? ઓપ્શન એ દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ, ઓપ્શન બી વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ, ઓપ્શન સી આંતરવૈયક્તિક બુદ્ધિ અને ઓપ્શન ડી અવકાશીય બુદ્ધિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ જે છે તો એ શરીરના અંગોના સુમેળભર્યા હલનચલન કરવા અને તેની દક્ષતા કેળવવા માટે અગત્યની છે અથવા તો આ પ્રકારની બુદ્ધિની જરૂર પડે છે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્વસાર્થકતાનો સિદ્ધાંત કોણે આપ્યો છે? ઓપ્શન એ કાર્લ રોજર્સ દ્વારા, ઓપ્શન બી એડલર દ્વારા, ઓપ્શન સી મેસ્લો દ્વારા અને ઓપ્શન ડી એરિક્સન દ્વારા. તો અગત્યનો પ્રશ્ન છે, જીસેટની અગાઉની પરીક્ષામાં પણ પૂછાયો હતો પ્રશ્ન, સ્વસાર્થકતાનો સિદ્ધાંત તો અબ્રાહમ મેસ્લો દ્વારા આપવામાં આવ્યો હતો. તો આ યાદ રાખવાનું છે, સ્વસાધકતાનો સિદ્ધાંત અબ્રાહમ મેસ્લો દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુણોની સુસંગતતા અંગે કોણે સંશોધનો કર્યા છે? Option A Gordon Allport, option B Eysenck, option C Raymond Cattell અને ઓપ્શન ડી મિસેલ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી મિસેલ દ્વારા ગુણોની સુસંગતતા અંગે સંશોધનો કરવામાં આવ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વ્યક્તિ વ્યક્તિત્વનું ક્રૂર અને દુષ્ટ પાસું કયું છે? ઓપ્શન એ પૌરુષ, ઓપ્શન બી તમસ, ઓપ્શન સી બુરખો અને ઓપ્શન ડી સ્ત્રેણતા. તો વ્યક્તિત્વનું ક્રૂર અને દુષ્ટ પાસું છે તો ઓપ્શન બી તમસ પાસું જે છે તો એ વ્યક્તિત્વનું ક્રૂર અને દુષ્ટ પાસું કહી શકાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.